જય માતાજી મિત્રો, દેવાયતભાઈ ખવડ અને dhruvrajsinh ચૌહાણ વચ્ચે સમાધાન થઈ ગયું છે. dhruvrajsinh ચૌહાણના ઘરે ડાયરો હોય છે અને તે ડાયરાની અંદર દેવાયતભાઈ ખવડ હાજર ન રહેતા તેવો આક્ષેપ લગાવવામાં આવ્યો હતો અને દેવાયતભાઈ ખવડની ગાડી જપ્ત કરી લેવામાં આવી હતી. બાદમાં દેવાયતભાઈ ખવડ અને તેમના ભગવતસિંહનું રેકોર્ડિંગ વાયરલ થાય છે અને દેવાયતભાઈ ખવડ એવું કહેતા હતા કે મારે હવે બાંધવાનું છે, ગાડી પડી રહી. પરંતુ ત્યારબાદ તળાલાની અંદર dhruvrajsinh ઉપર દેવાયતભાઈ ખવડ દ્વારા હુમલો કરવામાં આવે છે અને તેમની ગાડી ભાંગી નાખવામાં આવે છે. ત્યારબાદ દેવાયતભાઈ ખવડ પણ જેલની અંદર જાય છે અને તેઓ જેલમાંથી બહાર આવી પણ જાય છે. ત્યારે હાલમાં બંને પક્ષે એકબીજા સાથે સમાધાન કરી લીધું છે અને ભગવતસિંહ તેમજ dhruvrajsinh ચૌહાણ દેવાયતભાઈ ખવડની સાથે ફોટા આવી રહ્યા છે અને તેઓએ મીઠાઈ ખાઈને આ વિવાદનો અંત લાવ્યા છે. તમારું શું કહેવું છે આના વિશે કમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવી જ અપડેટ સૌથી પહેલાં મળતી રહે. જય માતાજી.